અરવલ્લીમાં મૌલાના સલમાન અઝહરીના ભડકાઉ ભાષણ મામલે મૌલાનાને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવ્યો. 5 દિવસના રિમાન્ડ પૂરા થતા કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. વકીલે સોમવારે મોડાસા સેશન્સ કોર્ટમાં જામીન માટે અરજી કરશે. સુરક્ષા કારણોસર મૌલાનાને સાબરમતી જેલમાં મોકલવામાં આવશે. મહત્વનું છે કે મોડાસા ટાઉનમાં ભડકાઉ ભાષણ અને એટ્રોસિટી અંતર્ગત ગુનો નોંધાયો હતો, જેના પછી તેમને 5 દિવસ રિમાન્ડમાં મોકલવામાં આવ્યા હતા. વધુ માહિતી સાથે સંવાદદાતા સમીર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સમીર, મૌલાના સલમાન અઝહરીને લઈને શું કંઈ અપડેટ સામે આવી રહ્યા છે? કેમ કે હવે રિમાન્ડ અને જામીન માટેની કાર્યવાહી ફરી એકવાર હાથ ધરવામાં આવી છે.
બિલકુલ નિધિ, જો વાત કરવામાં આવે તો મૌલાના સામે મોડાસા ખાતે ભડકાઉ ભાષણ અને એટ્રોસિટીનો ગુનો નોંધાયો હતો અને તેમને 5 દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા હતા. 5 દિવસના રિમાન્ડ પૂર્ણ થતા આજે મોડાસા સેશન કોર્ટ ખાતે તેમને હાજર કરવામાં આવ્યા હતા અને જ્યાં તેમને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલી આપવાનો આદેશ કરવામાં આવ્યો છે અને સુરક્ષા કારણોસર તેમને મોડાસા સબજેલની જગ્યાએ સાબરમતી જેલ ખાતે અહીંયાથી મોકલવામાં આવશે અને જે આરોપીના જે વકીલ છે તે વકીલો આજે અથવા સોમવારે તેમની જામીન અરજી પણ કરી શકે છે. જી.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.